નમસ્કાર, ગારિયાધારમાંથી બ્રેકિંગ ન્યૂઝ સામે આવી છે. ગારિયાધારના શ્રી આર એમ શાહ ગર્લ્સ સ્કૂલ ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર કેમ્પ યોજાયો હતો. આ કાર્યક્રમ તાલુકા હેલ્થ ઓફિસરના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. આ પ્રસંગે આશરે બસો પંચ્યાસી વિદ્યાર્થી બહેનોએ ભાગ લીધો હતો. ડોક્ટર ખુશ્બુ ચૌહાણે આરોગ્ય વિષયક માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ડોક્ટર ખુશ્બુ ચૌહાણ, તાલુકા સુપરવાઇઝર પુનાભાઈ પરમાર, ડોક્ટર જિજ્ઞાસાબેન ગોસ્વામી, પ્રિન્સિપલ વર્ષાબેન અને સ્ટાફ જોડાયા હતા. સાથે જ બહેનોને સેનિટરી પેડનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
જે ત્યાં.
Good morning all. હું ડૉક્ટર ખુશ્બુ ચૌહાણ, સીએચસી ગારિયાધાર, ગાયનેકોલોજિસ્ટ. મેં આજ રોજ અ, શ્રી આર એમ શાહ કન્યા વિદ્યાલયમાં મુલાકાત લઈને સ્વસ્થ નારી સશક્ત પરિવાર અંગે માર્ગદર્શન આપેલું અ, અને બધી બહેનોને, દીકરીઓને એ સમજાવેલ કે જ્યારે સ્વસ્થ હશે એમનું શરીર તો એ એમના મનથી અ, સારી રીતે વિચાર કરી, પોઝિટિવ એટીટ્યૂડથી ચાલીને અ, સ્વસ્થ અને સશક્ત બનશે અને એના કારણે એ એના પરિવારને અને દેશને કેમ ઉપયોગી થાય એ બાબતે માર્ગદર્શન આપેલ છે અને સેનેટરી પેડનું બધી જ બહેનોને વિતરણ કરેલ છે. અ, તાલુકા હેલ્થ કચેરી ગારિયાધારથી આ પ્રોગ્રામ અ, કરવામાં અ, નિયુક્ત કરવામાં આવે છે અને અમે મેડમ અને શ્રી આર એમ શાહ અ, કન્યા વિદ્યાલયની મુલાકાત લઈ બધી જ બહેનોને અ, પૂરતું માર્ગદર્શન અને સેનેટરી પેડનું વિતરણ કરેલ છે.
તાલુકા હેલ્થ કચેરી ગારિયાધાર.
Thank you, ધન્યવાદ.
હું શ્રી આર એમ શાહ કન્યા વિદ્યાલય ગારિયાધાર, પ્રિન્સિપાલ વર્ષાબેન આર પટેલ. આજે તાલુકા હેલ્થ સેન્ટર ગારિયાધાર તરફથી મારી શાળામાં સશક્ત નારી સ્વસ્થ પરિવાર આ અંતર્ગત એક સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. તેમાં ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર ખુશ્બુબેન દ્વારા વિદ્યાર્થીઓ પોતે કેવી રીતે સશક્ત રહી શકે અને એના દ્વારા તેમનું ફ્યુચર કઈ રીતે ઉજ્જવળ બની શકે અને તેમનો પરિવાર છે એ કેવી રીતે સ્વસ્થ રહી શકે એનું ખૂબ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું અને વિદ્યાર્થીની બહેનો પોતાના ઘરે જઈને પણ આ વિષયનું ખૂબ સુંદર માર્ગદર્શન પ્રોવાઈડ કરી શકે એ માટે એમની માતાઓ સુધી આ બાબત પહોંચાડવાની જાણકારી પણ આપવામાં આવી અને કાર્યક્રમના અંતે દરેક વિદ્યાર્થીની બહેનોને તાલુકા હેલ્થ સેન્ટર તરફથી એક બોક્સ પેડનું પણ વિતરણ કરવામાં આવેલ છે.
Audio Jungle.